સેવા કરવાની. આશ્રમની અંદર ગાયો હોય તો ગાયોને ચરાવવા જવાનું છે, ગાયોની પણ સેવા કરવાની, ભિક્ષા માગવા જવાનું અને જે કાંઈ ભિક્ષા મળે એ ગુરુજીને સમર્પિત કરી દેવાની. એમાંથી ગુરુજી જે કાંઈ આપે એને ગ્રહણ કરવાનું. આ છે બ્રહ્મચર્ય આશ્રમ. તો જુઓ, એ સમયનો અભ્યાસ કેટલો અઘરો હતો. હું વારંવાર આ કથા આવે ધર્મની ત્યારે કહું કે અત્યારના વિદ્યાર્થીઓ એવું માને છે કે એજ્યુકેશન અઘરું બહુ થઈ ગયું છે. અત્યારના વિદ્યાર્થીઓ એવું માને, ઓહો બહુ અઘરું થઈ ગયું, બહુ અઘરું થઈ ગયું. પણ એ સમયનું જે અભ્યાસક્રમ હતો એના કરતા અત્યારે તો હાવ હેલું થઈ ગયું છે, એકદમ સહેલું. કારણ કે અત્યારના વિદ્યાર્થીને ભણવા સિવાય કાંઈ કરવાનું જ નથી. માવતર એમ કે તમે ભણીને રાખો, તમારે કાંઈ કામ નથી. તેદીના વિદ્યાર્થીને ગાયો ચારવી પડે, આશ્રમ વારવો પડે, ભિક્ષા માગવા જવું પડે, ગુરુજીના પગ દબાવવા પડે, સવારે સંધ્યા કરવી પડે, સાંજે યજ્ઞ કરવો પડે, અને આ બધું કરતા કરતા એને ભણવાનું, અને ભણવામાં પાછો હોશિયાર હોવો જોઈએ. આ બધું કરીને ભણવાનું છે. તો અઘરું કયું, આ કે ઓલું? અને એમાંય સંસ્કૃત ભણવાનું. સંસ્કૃતના 5 સૂત્ર પાકા કરીએ ને ત્યારે ખબર પડે કે આના કરતા અંગ્રેજી સારું, હે, આના કરતા ગણિતના સૂત્રો સારા. જો સંસ્કૃતના સૂત્રમાં ઊંડા ઉતરીએ તો, વ્યાકરણના સૂત્રમાં ઊંડા ઉતરીએ તો, એ ભણવાનું, ગુરુજીની સેવા કરવાની. અને જ્યાં સુધી આશ્રમમાં હોય ત્યાં સુધી એ વિદ્યાર્થીને વેકેશન ન પડે. અભ્યાસ પૂરો કરી સ્નાતક કરીને પછી જ એ ઘરે આવી શકે. અને જ્યાં સુધી પાઠશાળામાં હોય ત્યાં સુધી માતા પિતા એને મળવા ન જઈ શકે, મા બાપ એની પાસે ન જઈ શકે, વિદ્યાર્થી મા બાપ પાસે ના આવે. એનું ધ્યાન માત્ર ભણવામાં જ રાખવું, આ નિયમ હતો. અને માત્ર આમ જનતાના છોકરાઓ જાતા એમ નહીં, પણ રામચરિત માનસની આજે બપોર પછી થોડીક કથા કરશું આપણે. એમાં ભગવાન રામ પણ ગુરુકુળમાં ભણવા ગયા છે અને શ્રી કૃષ્ણ પણ ગુરુકુળમાં ભણવા ગયા હતા. એણે એના નિયમો હાચવ્યા છે. તો બ્રહ્મચર્ય આશ્રમમાં વિદ્યાભ્યાસ સંપન્ન થાય એટલે ગુરુજી પાસેથી સ્નાતકની પદવી લઈ ગુરુને એમ થાય કે હવે આ બરાબર છે, સ્નાતક થઈ ગયો, પછી જ રજા દેતા એમ. હવે તારો અભ્યાસક્રમ પૂરો થઈ ગયો, લે આ તારું સર્ટિફિકેટ પકડ, કાગળિયું, ભાગ અહીંથી, એવું નહોતું એમ. ગુરુજીને સંતોષ થાય કે ના હવે આ બરાબર, પછી એને રજા દેતા. એટલે ગુરુને યથાશક્તિ દક્ષિણા આપી અને એનો આશીર્વાદ લઈ અને પછી એ વિદ્યાર્થી, એ બ્રહ્મચારી પોતાના ઘરે આવી શકે. માતા પિતાની આજ્ઞા અનુસાર એને લગ્ન કરવાના અને ગ્રહસ્થાશ્રમી બનવાનું. તો બ્રહ્મચર્ય આશ્રમ પછીનો આશ્રમ છે ગ્રહસ્થાશ્રમ. ગ્રહસ્થી બનવું. અને સૌથી જવાબદારી વાળો આશ્રમ હોય તો ગ્રહસ્થાશ્રમ. કારણ કે સમાજની અપેક્ષાઓ ગ્રહસ્થી પાસે વધારે છે. કોઈ યાત્રિક યાત્રા કરવા નીકળે, કોઈ ગામમાંથી પસાર થાય, માનો કે ભૂખો થાય, તો જમવા ક્યાં જાય? ગ્રહસ્થી હોય ને તો એને ઘેરે જાય. સંન્યાસી ઝૂંપડું વારીને રહેતા હોય તો એમ કે એ એકલા છે, ત્યાં જઈને મારે શું એને હેરાન કરવા એમ. બાળક ભણતો હોય તો એની પાસે શું જાવું? પણ આ ઘર ગ્રહસ્થીનું છે, અહીંયા કોઈ સુશીલ સ્ત્રી છે અને એ મને રસોઈ બનાવી દેશે, તો અહીંયા લોકોની અપેક્ષા હોય. માટે ગ્રહસ્થાશ્રમ છે ને એ બહુ જવાબદારી વાળો આશ્રમ છે, એકદમ જવાબદારી વાળો. અને ગ્રહસ્થીએ જવાબદારીમાં જીવવું જોઈએ. કેટલી જવાબદારી છે? તો કે ઘરના વડીલોનું ધ્યાન રાખવાનું છે, બાળકોનું પાલન પોષણ કરવાનું છે, બે ચાર પશુ હોય તો એનું પાલન કરવાનું છે, નાનકડી ખેતી હોય તો એની ખેડ કરી એનું પણ મેન્ટેન કરવાનું છે, ઘરને ચલાવવાનું છે. તદુપરાંત પિતૃ અને દેવ આ બેઉના કાર્ય કરવાના છે. યથા સમયે દેવના કાર્ય યજ્ઞ યાગાદિક વરે અને યથા સમયે પિતૃનું તર્પણ પણ ગ્રહસ્થીએ કરવાનું છે. પિતૃ તર્પણ ઉપર બહુ ભાર આપ્યો છે. ગ્રહસ્થીએ પિતૃ તર્પણ ખાસ કરવું જોઈએ, કારણ કે પિતૃઓની પૂજાથી, પિતૃઓના તર્પણથી વંશ પરંપરા જળવાઈ રહે છે. કારણ કે પિતૃની કૃપાથી જ વંશ પરંપરા જળવાય છે. તો પિતૃ અર્ચન કરવા, દેવના અર્ચન કરવા, અને આ બધાથી ઉપર ગ્રહસ્થીની મોટી જવાબદારી કે આતિથ્યનો સત્કાર કરવો, આતિથ્ય કરવો. હમણાં કહ્યું ને કે કોઈ વ્યક્તિ અપેક્ષા ગ્રહસ્થીની રાખે કે આ ઘરમાં કોઈ સ્ત્રી છે તો એ આપણને જમાડશે, આપણને પાણી દેશે, ચા દેશે, દૂધ દેશે.
તો ગ્રહસ્થીની જવાબદારી વધારે છે. અને કાક કવિએ લખ્યું છે કે ભાઈ જાયણો અજાયણો કોઈ અતિથિ આવે તો તમારે એનો સત્કાર કરવો. અને કેવો સત્કાર કરવો, બે પંક્તિમાં સાંભળીએ, બધાને ખબર છે, બહુ પ્રસિદ્ધ ભજન છે. પણ આપણા કવિઓએ શાસ્ત્રોની સાથે સાથે સરળ ભાષામાં ટકોર કરતા ગયા છે. ઘણી વાર એવું થાય ને કે વેદ કઈ બધા થોડા સમજી શકે, વેદ બધા સમજી ન શકે, તો એ વેદની વાણીને આપણા કવિઓએ, સંતો મહંતોએ એકદમ આપણી ભાષામાં સરળ બનાવી અને પ્રસ્તુત કર્યું છે. તારા આંગણિયા હે પૂછીને
જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે હો હેજી તાર આંગણિયા હે પૂછીને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે હો. કાગયને પાણી પાજે, સાથે બેસી ખાજે રે. કાગયને પાણી પાજે, સાથે બેસી ખાજે રે. જાપારે સુધી તું મેલવાને જાજે રે, આવકારો મીઠો હે આપજે હો. તારા આંગણિયા હે પૂછીને જો કોઈ આવે તો આવકારો મીઠો હે આપજે હો. હે આપજે હો.
તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આવે. ગ્રહસ્થીનું કર્તવ્ય છે. અને આવકારે કેવો, એને ભાવતા ભોજન કરાવો અને જાય ને તો એ પાદર સુધી પાછો મૂકવા જવો જોઈએ. એની સંસ્કૃતિ ગામડામાં તો હજી એ છે, બસ સ્ટેન્ડ સુધી મૂકવા જાય, બસ ના આવે ત્યાં સુધી બેસે. આ સંસ્કૃતિ છે, આ સંસ્કાર છે.
ધીમે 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 શહેર અને મોટા શહેરોમાં આ સંસ્કૃતિ નીકળવા માંડી. ઘડિયાળ દેખાડે આમ સામેથી, ક્યારે જવાના છો? હું બહુ બીજી છું, તમને છોડવા નહીં આવી શકું, એટલે તમે તમારી રીતના નીકળો. આ સંસ્કૃતિ આવી ગઈ અત્યારે. પેલા અંદરનો પ્રેમ હતો. અને મજાની વાત એ છે કે ગ્રહસ્થીને આતિથ્ય સત્કાર આવડતો હતો અને અતિથિને અતિથિ બનીને રહેતા આવડતું. એ બહુ મોટી વાત છે. મહેમાન થઈને જાય તો મહેમાન બનતા આવડવું જોઈએ એમ. પછી ઓલા હાવ કંટાળી જાય અને પછી ઘડિયાળ બતાવે તો બતાવે ખરા, તારીખ ક્યાંય બતાવે ને બધું બતાવે, પણ અતિથિને અતિથિ બનતા આવડવું જોઈએ. એટલે જ આપણું જે કર્મકાંડ છે ને, કર્મકાંડ છે, આ તો હવે મારે ન કેવું જોઈએ અહીં બેસીને, પણ ઘણી વખત અમુક કામ કરવા ખાતર થતા હોય છે, પણ કર્મકાંડની અંદર જો એના એક એક વાક્યને સમજીએ ને તો એમાં કેટલું ઊંડાણ છે એની મજા આવે. કર્મકાંડની અંદર મેં હમણાં કળશની વાત કરીને કે ખંભે કળશ લઈને આપણે જે વિધિ કરીએ છીએ એને પુણ્યાહવાચન કહેવાય. એ પુણ્યાહવાચનની અંદર એનો જે આખો એક ટોપિક, એક વિધિ પૂરો થાય ને, એટલે એમાં યજમાનના હાથે વિધિ તો થાય જ છે, પણ સમજતા નથી, કોઈ સમજાવતું નથી કે ભાઈ આપણે આ પાણીની ચમચી ભરીને અહીં છોડી, પણ શા માટે? હે, આ સમજીને કરીએ તો મજા બહુ આવે. આવા કાર્ય સમજીને કરીએ તો મજા બહુ આવે કે ભાઈ આપણે અહીંયાથી જલ આ પંચપાત્રમાંથી ભર્યું અથવા વાટકીમાંથી ચમચી ભરી અને પ્રિયંતામ બોલીને આમાં છોડી, વરી ભરી પ્રિયંતામ. એની અંદર એક એવો વિભાગ આવે છે કે યજમાન એમ કે હે બ્રાહ્મણો, હું આજે આ યજ્ઞમાં બેઠો છું, તો હવે પછી મારા જીવનમાં શુભાની વર્ધનતામ, મારા હાથે હંમેશા શુભ કાર્ય થાય એવો મને આશીર્વાદ આપો.
શુભાની વર્ધંતામ શિવા આપઃ સંતુ, શિવા નદ્યઃ સંતુ, શિવા રેતવઃ સંતુ, શિવા અતિથયઃ સંતુ. આ અતિથિ ઉપરથી વાત નીકળી એટલે કર્મકાંડમાં અતિથિ આવે. અતિથિ કોઈ સામાન્ય વસ્તુ નથી હો, કર્મકાંડમાં આવે છે. તો શિવા આપઃ સંતુ, હે ભૂદેવો, મને એવો આશીર્વાદ આપો કે આ પ્રકૃતિ છે ને, શિવ શિવ એટલે કલ્યાણ, આ પ્રકૃતિ મારું કલ્યાણ કરે, પ્રકૃતિ મારી રક્ષા કરે. ઋતુ છે, આ ઋતુ મને અનુકૂળ બને, મારું કલ્યાણ કરે. નહીં તો ઋતુ છે ને એ માણસને હેરાન કરે ને એમાં એક ઋતુમાંથી બીજી ઋતુ જ્યારે બદલતી હોય ને એનો સંધિકાળ માણસની તબિયત બગાડે, એવું બને ને. અને એમાંય શરદ ઋતુનું તો બહુ ધ્યાન રાખવું, કારણ કે શરદમાં છે ને ચોમાસું પૂરું થતું હોય ને શિયાળો બેસતો હોય ને, એટલે શાસ્ત્રોએ લખ્યું એમ કે શતં જીવેમ શરદઃ, તમે 100 શરદ ઋતુ જુઓ એવું તમારું આરોગ્ય થાય. પછી આ ક્રમમાં શિવા અગ્નય સંતુ, અગ્નિ અમને અનુકૂળ બને. આ કર્મકાંડમાં આવતી બધી વાતો છે. અને શિવા અતિથય સંતુ, અમારે ત્યાં અતિથય બહુવચન શબ્દ છે આયા, અમારે ત્યાં ખૂબ અતિથિઓ આવે, પણ કેવા? તો કે અમને અનુકૂળ અતિથિ આવે. શિવા અતિથય સંતુ. કર્મકાંડ બહુ અતિ ગહન છે સાહેબ.